હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો જો અત્યારમાં પુષ્કર પાછા તૈયાર થઈ ગયા છે અને શું કહેવાય, જવાનું છે આજે પાછું વાડીએ, કારણ કે કાલ આખો દિવસ ફરવામાં આવી ગયા હતા એટલે આજ પાછું જવાનું છે વાડીએ, કારણ કે કાલે આપણે પાછું જીવામૃત કાઢવાનું નહોતું અને થોડી ઘણી દવા પણ છાંટવાની રહી છે. તો આજે જઈએ, આજે એ બધી શું કે દવાનું ને એ કામકાજ થાય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારમાં આપણે જઈએ છીએ ને નૈના છે ને એને થોડુંક લેટ આવવાનું થાય, કારણ કે એને છોકરાને આજે શનિવાર છે તો એનું બપોરનું જમવાનું બનાવવાનું હોય, તો એ જમવાનું બનાવીને આવશે કેમ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી હવનું હારું કરીને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. આમ તો હું અત્યારમાં જ કામકાજ કરી ઉકલી નથી, કારણ કે આજે મારે શનિવાર હતો, કાંઈ છોકરીઓ કામ કરવા લાગ્યું નહોતું, એટલે આજે મારે છે ને મોડું થઈ ગયું છે. હજી હું રસોઈ બનાવી પછી વાળી જા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો ચાલો એ છે ને કામકાજ કરીને આવશે. જો મને બિસ્તારા બાંધી દીધા છે, થેલા બેલાને ભરી દીધા, તો આપણે જઈએ વાડીએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ચાલો ફેમિલી, તો પહોંચી ગયા છે આપણે વાડીએ. અને વાડીએ આવીને પહેલું કામ હતું, તમને કીધું હતું એમ કે કાલે આપણે જીવામૃત કાઢ્યું હતું અને હજી અડધામાં પાવાનું બાકી છે, તો અત્યારે જીવામૃત કાઢી લીધું છે. અને જો બેગ પણ અત્યારે બેઠી ગઈ છે, મટીરિયલ આપણે નાખી દીધું છે, પણ આમાં અંદર નથી નાખ્યું, બેરલ હજી તો ભર્યું છે ને તૈયાર કર્યું છે. તો જો અત્યારે વેન્ચુરીમાં આપણે ડ્રીપમાં સીડાવ્યું છે જીવામૃત અને જવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો અમને મટીરિયલ ભરવાનું છે તો મટીરિયલ ભરી લઈએ, પછી એમાં ઘાસ નાખવાનું છે તો ઘાસ લેવા જવાનું છે ને, પેલા ઘાસ લઈ આવું હું. ઘાસ લઈ આવે ને પછી ઓલું તોડીએ એટલે શું છે બધું મિક્સ થઈ જાય. ફેમિલી આપણે વાડિયા પૂકી ગયા ને એક દિન આવ્યા ને તો આપણી છે ને એક લૂમવાળી કેળ પડી ગઈ, તો આપણે હાથમાં લઈ લીધું દાંતરડું અને જો લૂમ નીચે પડી છે ને તો કાપી લઈએ, કારણ કે કેળા પણ હવે ભરાઈ ગયા છે. જો ક્યાંથી ભાંગી ગઈ, કારણ કે વજન થાય. ને જો મસ્ત મસ્ત કેળા પણ ભરાઈ ગયા છે, તો લૂમને કાપી નાખીએ. ફાઇનલી આપણે લૂમ કાપી નાખી છે ને હવે રાખી દઈએ. ને પાછા શું છે કાતરા કાપવાના હોય એના, તો મસ્ત મજાની જો આ શું કહેવાય કોઈ જાતની માવજત વગરના જો આવી લૂમ થાય તો પછી ઓલામાં તો આપણે માવજત કરીએ તો કેવી થાય હે, જરી કમેન્ટ કરીને કહી દેજો ને.
તો ફેમિલી છે ને પાણી પાણી ચડાવી અને અત્યારે બીજું કંઈ કામ નહોતું થાય એમ, તો જડ મોટું મારડું અત્યારમાં કરી નાખ્યું, બરાબર. ને થઈ ગયા છે બપોરાનો ટાઈમ. તો ચાલો, શું છે? સોળીનું શાક, સોળી, રીંગણા અને બે ત્રણ વસ્તુ છે, સાથે દહીં, મરચાંનો સંભારો અને આપણા દેશી મઢા. તો ચાલો બપોરા કરવા, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. મફતનો ગેસ આવી ગયો છે. હાવ મજા આવી છે, મજા આવી ચા બનાવવાની. નથી બળતણ નાખવા કે નથી કાંઈ કેરોસીન નાખવું કે નથી કોઈ વસ્તુ, મફત જ છે ને.
મફત છે.
પૈસા 15,000 રૂપિયા આપ્યા હું કઈ ગેસ નહીં આપ્યા તમે?
15,000 રૂપિયા. તો પછી એમાં ગેસ નીકળે એવું કઈ જવા દે છે.
હા હા, ચા હા ગેસ ઉપર ચા મૂક્યા મૂક્યા છો બધી.
તોય બરોબર આ પવન જરીક લાગે આપણે.
પવન તો આમાં થોડું પ્રેશર આવે એટલું તો બની જાય કે નહીં એ જોવાનું હોય.
ખાલી અહીંથી સાઈડમાં પવન. ચા તો બની જાય.
તો ફેમિલી છે ને ફાઇનલી આપણે બપોરા કરી ને ઘડીક આરામમાં હતા અને હવે ચા પાણી પી ને ઘડીક જઈએ છીએ આપણે કેળુમાં. થોડું ઘણું જાડો મોટો જાડો મોટો કુસો થઈ ગયો છે, નિંદામણ કરવા જઈએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ચા પાણી પીને પછી જઈએ આપણે નીંદવા. ચાલો ફેમિલી, તો ચા પાણી પી લીધા છે અને જઈએ ઘડીક નીંદવા માટે. હથિયાર લઈ લીધા છે, બે લાઈનો લેવાઈ ગયેલી છે, બાકીની લાઈન લેવાની છે. તો આમાં તો કંઈ લેવાઈ ગયા તો મસ્ત મસ્ત દેખાય. બહુ છે નહીં, પણ ક્યાંક અમુક જગ્યાએ કોકના રાપા એવા આવી ગયા હોય તો એમાં દેખાતું છે. બાકી તો શેઠ અમારે છે, બાકી આમ બહુ એટલું બધું છે નહીં, પણ હાથ ફેરો થઈ જાય બરાબર. લીધા રાખીએ, હોઈ જાવ. ચાલો તો લીધે રાખીએ. ચાલો ફેમિલી પાણી પીવા. વાગી ગયા છે કેટલા? 5:30, 5:45 વાગી ગયા. અને આપણે હળદરવાળામાં તો કેટલા ત્રણ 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 ક્યારે કાઢી નાખ્યા બપોર પછીના 3 વાગ્યાના આજુબાજુ લાગ્યા, તો એને હજી એક એક લગભગ નીકળી જાય છે બરાબર. જો આવો કુસો છે, આમ પારવો પારવો હશે, પણ લેવાય જાય ને તો સારું થઈ જાય. ઓલી બાજુ લેધેલું છે, કેવું મસ્ત લાગે છે. હજી એક એક કાઢી નાખીએ. અમે કંઈ બીજું કંઈ છે આપણે દવા છાંટવાનું થોડુંક કામ, પણ હવે કાલે લઈ લેવું એટલે આ હળદરનું કામ પૂરું થઈ જાય. ઓલી બાજુ તો બહુ ઓછા છે. ફેમિલી પાછું એક એક રાપું કાઢી નાખ્યું, ચાર ચાર રાપર બપોર કાઢી નાખ્યા. હવે તો શું કંઈ હળદરની ચાર લાઈન રહી છે, ત્યાં સુધી પૂગી ગયા. એટલે જો એક પાંચ જણા હોત તો ત્યાં સુધી પૂગી જાત, પણ એક જણું ઓછું હતું. અમે ચાર જણા, પ્રતાપ, મોટા ભાઈ નહીં ને હું, ચાર જણા ને તો આમ તો ઘણું લેવાઈ ગયું બપોર પછી. સવારનું હોય તો ઘણે પૂગી જાય. તો કાલમાં તો લગભગ જો એમનું રહે સારું વાતાવરણ તો તો લગભગ ઓલું થઈ જાય. તો હવે વાગી ગયા છે 6:15, 6:30. માલઢોરને દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે માલઢોર દોવાય છે. આપણે જઈએ પછી ઘરે, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ચાલો, દોવાનું જો શરૂ થઈ ગયું છે. સવારમાં આપણે કેળ ભાંગી ગઈ હતી તો કેળા કાપી લીધા. પહેલાં આપણે ટેકો મૂક્યો હતો, પણ ટેકો કેને ખબર છોકરાએ કોઈ લઈ લીધો હોય કે, તો કેળમાં એ એક બહુ ધ્યાન રાખવું પડે ટેકા મૂકવાનું. નહીં મૂકેલો હતો પણ છોકરાએ ખેમી નાખવાનું. અમે પાકી ગઈ હતી લૂમ એટલે કંઈ વાંધો નહીં, પણ બગીચામાંથી પાછા ટેકાની ધ્યાન રાખવું પડે. ચાલો હવે ઘરે જવાની તૈયારી કરીએ, હાથ પગ ધોઈ નાખીએ, જઈએ ઘરે. ફેમિલી ઘરે પૂગી ગયા ને ઘરે પૂગીને ઘડીક વાર દુકાને ગયા હતા ઓફિસે. તો અત્યારે પાછું જમવાનો ટાઈમ થઈ ગયો, તો એ રસોઈનું કામ ચાલુ હતું. તો આપણે શું છે, ઓલી કેળાની લોમ પડી ગઈ હતી ને, તો એમ થઈ ગયું કે હાલો આ મસ્ત મસ્ત વેફર ખાઈ નાખીએ કેળાની, બરાબર. તો જો મેં અત્યારે કેળાને શું કહેવાય છાલ પાડી દીધી છે ને એનાને રાખી દીધા છે ને તેલ નહીં મૂક્યું છે. બનાવીએ કેળાની વેફર ને એ પાછી ઓર્ગેનિક, કેમ
ઓર્ગેનિક.
ઘરના હોય ને ઓર્ગેનિક હોય એને તો આવે જ નહીં. પહેલાં દુકાનેથી લઈએ એમ એ વસ્તુમાં ને આ વસ્તુમાં શું કહેવાય સ્વાદમાં ફરક પડે, કારણ કે એમાં મસાલાનો સ્વાદ હોય, પણ આ વસ્તુ આખી શું કહેવાય ઓર્ગેનિક તો ઓર્ગેનિક જ છે. ચાલો બનાવીએ પછી પાછો તમને બ્લોગ કન્ટિન્યુ કરું. ચાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે પહેલાં બનાવી નાખીએ, થોડાક હજી છાલ પાડવાની છે એટલે મારું કામ છાલ પાડવાનું છે ને નહીં નાનું વેફર પાડવાનું. તો અત્યારે પહેલાં વેફર પાડે છે, ખમણે છે, બરાબર.
રેડી.
Ready ready.
સાધનો છે તે સારું છે, આમ થઈ જશે. મસ્ત.
ચિપ્સ મસ્ત પડી ગઈ.
સંભળાય છે?
મસ્ત મસ્ત ચિપ્સ બની ગઈ, એ ઘટે જ નહીં, નિમક નાખીએ એટલે કંઈ ઘટતી જ નથી. બરાબર. વાહ, આવી ત્યાં મસ્ત બની ગઈ. તો ફેમિલી જમી લીધા છે અને જમી કરીને હવે તો શું કહેવાય પાછું થોડું ઘણું દુકાનનું કામ હતું, દુકાને ગયા હતા અને દુકાને આવી અને હવે પાછું શું કહેવાય થોડું ઘણું બ્લોગ એડિટિંગનું કામ બાકી છે. તો આજ તો કંઈક આખો દિવસ આપણે આવો રહ્યો અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું તમને નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.